સુરતમાં પિતા પુત્રીના સંબંધને લાંછન 12 વર્ષની બાળકી સાથે સાવકા બાપે દુષ્કર્મ આચરી આધેડને સોપી સુરતના કામરેજ વિસ્તારમાં રહેતી 12 વર્ષની બાળકી જેને પપ્પા કહીને બોલાવે છે તે માતાના 40 વર્ષના લગ્ન કર્યા વગર લિવ ઇનમાં રહેતા મિત્રએ જ અવારનવાર દુષ્કર્મ આચરી તેમજ પોતાના 62 વર્ષના મિત્રને પણ હવાલે કરી ગર્ભવતી બનાવી હતી જેથી કાપોદરા પોલીસે બાળકીની માતાની ફરિયાદના આધારે બંને વિરુદ્ધ દુષ્કર્મ અને એક્ટોસિટી મુજબ ગુનો નોંધી ધરપકડ કરી હતી બાળકીને હાલ પાંચ માસનો ગર્ભ હોય પોલીસે તેના ગર્ભસ્થ બાળકનો પિતા કોણ તે જાણવા બંનેના ડીએનએ ટેસ્ટ કરાવ્યા છે દીકરીની વાત સાંભળી ચોકેલી માતાએ છેવટે આજે મણસ કે કાપોત્રા પોલીસ મથકમાં સંજય પાટીલ અને તેના મિત્ર હીરામણ કાકા વિરુદ્ધ દુષ્કર્મ અને એક્ટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધાવતા પોલીસે સંજય પાટિલ અને તેના બાસઠ વર્ષીય મિત્ર હિરામણ કિશનભાઈ સિંઘને ધરપકડ કરી હતી પોલીસે ગર્ભસ્થ બાળકનો પિતા કોણ તે જાણવા બનેના ડીએનએ ટેસ્ટ કરાવ્યા છે વધુ તપાસ એસીપી એ ડિવિઝન વી આર પટેલે કરી રહ્યા છે